મહત્વના સમાચારની તો નર્મદા ડેમની સપાટી એકસો ચોવીસ મીટરને પાર કરી ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ઓમકારેશ્વર ડેમમાંથી સતત છોડવામાં આવી રહેલા પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. સવારે ડેમની સપાટી એકસો ચોવીસ પોઈન્ટ પાંચ મીટરે પહોંચી ચૂકી છે. ડેમમાં હાલમાં બે લાખ એકત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો જાવક એક લાખ સાહીઠ હજાર ક્યુસેકની છે. ડેમમાંથી સતત છોડવામાં આવી રહેલા પાણીને કારણે હેઠવાસના ગામો અને વિસ્તારોને એલર્ટ કરાયા છે. તો ડેમ ઓવરફ્લો થતા વીજ ઉત્પાદનમાં પણ ધરખમ વધારો થયો છે. તો ડેમમાંથી એક લાખ સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. હાલની સપાટી એકસો ચોવીસ પોઈન્ટ પાંચ મીટરે પહોંચી ગઈ છે. ફરી એકવાર નર્મદા ડેમ ઓવરફ્લો થયો છે. અત્યારે કુલ નર્મદા ડેમની સપાટી એકસો ચોવીસ મીટરને પાર પહોંચી ગઈ છે. તો નર્મદા ડેમના કિનારે આવેલા વીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્રણ જિલ્લાના કુલ વીસ ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સુરતા રફીક. જી રફીક, જણાવો કે અત્યારે એકસો ચોવીસ મીટરને પાર પહોંચી ગઈ છે, હજુ કેટલી સપાટી વધી શકે છે?
નર્મદા ડેમ જે ઝડપથી ઓવરફ્લો થતો હતો તે થોડો ધીમી ગતિએ થયો છે. હાલમાં ત્રણ થી ચાર સેન્ટીમીટર કલાકે વધારો થઈ રહ્યો છે. પાણીની આવક બે લાખ એકત્રીસ હજાર ચારસો છે, જ્યારે તેની સામે જાવક એક લાખ સાઠ હજાર એકસો એકાવન છે, જેના કારણે ત્રણ થી ચાર સેન્ટીમીટર જ ઓવરફ્લો થાય છે. અને તમામ વીજ ઉત્પાદન કરવાના જે કેનાલ હેડ પાવર હાઉસના ત્રણ ટર્બાઇન તેમજ રિવર બેડ પાવર હાઉસના છ ટર્બાઇન ચાલુ કરી દેવામાં આવે છે, જેના કારણે મોટી માત્રામાં વીજ ઉત્પાદન પણ શરૂ થયું છે. હાલમાં અઠ્ઠાવીસ હજાર ત્રણસો અઢાર મેગાવોટ વીજળી ચોવીસ કલાકમાં ઉત્પાદન થઈ છે. હાલમાં જે પાણી આવી રહ્યું છે જે ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને ત્યાંથી સિત્યોતેર હજાર જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ત્રણથી ચાર સેન્ટીમીટરની સપાટી વધે. પરંતુ નર્મદા નદી જે છે તે બે કાંઠે હાલમાં વહી રહી છે. નીચેના ગામો જે છે તે નદી કિનારે નહીં જવા માટે કલેક્ટરે સૂચના આપી છે. તેમજ તમામ અધિકારીઓને જે મામલતદાર છે, તલાટી છે, તેઓને હેડક્વાર્ટર પર હાજર રહેવાની સૂચના આપી છે અને લોકો નદી ખાતે ના જાય અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તકેદારી રાખવા માટે તંત્રને સૂચના આપી છે. હાલમાં પચીસ જેટલા ગામો છે જે તિલકવાડા છે, કોઈ તાલુકાના છે અને ગળતેશ્વર તાલુકાના છે, તેઓને સાવધ કરાયા છે અને અધિકારીઓ પણ એના પર નજર રાખી રહ્યા છે.
જી રફીક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો અમદાવાદ અને ઉત્તર gujarat સહિત સમગ્ર રાજ્યમાં સપ્તાહ પહેલા તારાજી કર્યા બાદ ફરી એકવાર ડીપ ડિપ્રેશન સર્જાયું છે. મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનને પગલે રાજ્યના વિવિધ વિસ્તારોમાં આગામી બે દિવસ દરમિયાન મધ્યમથી ભારે તથા કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુરુવાર અને શુક્રવારે સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં મધ્યમ વરસાદ અને દક્ષિણ gujarat, ઉત્તર તથા મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. સાથોસાથ હવામાન વિભાગે ડીપ ડિપ્રેશનની અસરથી દરિયો તોફાની બનવાની શક્યતા હોવાથી ચોવીસ કલાક સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપી છે.